દોસ્તો, મુકેશ અંબાણીએ પોતાનો લક્ઝરિયસ બંગલો જ્યારથી વેચ્યો છે ત્યારથી સૌ લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે કે એમણે પોતાનો એન્ટેલિયા બંગલો છે એ વેચ્યો છે. પરંતુ દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ કે આખરે શું છે હકીકત અને આ ખરીદનાર કોણ છે. તમને સૌથી પહેલાં એ જણાવી દઈએ કે આખરે શા માટે મુકેશ અંબાણીએ પોતાનો બંગલો વેચ્યો છે. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. વાત છે આ સૌપ્રથમ શરૂઆત થાય છે અમેરિકામાં ન્યૂયોર્કમાં આવેલા બંગલાની. આ બંગલો કે જે મુકેશ અંબાણીનો સૌથી મોંઘો બંગલો છે, ત્યારે આ બંગલાની કિંમત પણ નવ મિલિયન ડોલર જેટલી આંકવામાં આવી છે. પરંતુ આ એન્ટેલિયા બંગલો નથી. એન્ટેલિયાની કિંમત પંદર હજાર કરોડ રૂપિયા છે કે જે મુકેશ અંબાણીનો મુંબઈમાં આવેલો સૌથી મોંઘો ફ્લેટ છે. આ કિંમતની સાથે સાથે મુકેશ અંબાણીનો આ એન્ટેલિયા બંગલો ચર્ચામાં આવ્યો છે, પરંતુ આ બંગલો નહીં, એમણે તો વેચ્યો છે ન્યૂયોર્કમાં આવેલો બંગલો. હવે તમને જણાવી દઈએ કે ન્યૂયોર્કમાં આવેલી એમની આ પ્રોપર્ટી એમણે કેટલામાં વેચી છે અને શું છે, એમના ખરીદનારા કોણ છે, તમામ બાબતે વિગતે વાત કરી લઈએ. દોસ્તો, મુકેશ અંબાણી હવે એક નામ નથી રહ્યું, પરંતુ હવે એક બ્રાન્ડ બની ગઈ છે. ત્યારે જ્યારે જ્યારે એન્ટેલિયાની વાત આવે છે ત્યારે ન્યૂયોર્કમાં આવેલો એમનો આ બંગલો પણ ચર્ચામાં આવે છે, કારણ કે માહિતી અનુસાર આ બંગલાની કિંમત તો નવ મિલિયન ડોલર છે, પરંતુ હવે આ એક રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણીએ લક્ઝરિયસ ફ્લેટ કે જે એ ન્યૂયોર્કમાં સ્થિત મેનહટનની જગ્યામાં રહેઠાણ મિલકત તરીકે વસાવવામાં આવ્યો છે. આ બંગલાની વાતો થતી હોય છે કે જે ન્યૂયોર્કમાં આવેલો છે. એકથી એક લક્ઝરિયસ સુવિધાઓ ધરાવતો આ બંગલો કે જેમાં વિશાળ કાર પાર્કિંગ એરિયા હોય કે વિશાળ એમનો હોલ હોય, આ સાથે જ એમની દરેક દિવાલો, દરેક ખૂણાઓ ખૂબ આકર્ષક હોય છે. ઊંચી છત અને વિશાળ બેડરૂમ એરિયા આ બંગલાની ખાસ ખાસિયતો હોય છે. બહારથી જ આ બંગલાને એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે અને બહારથી હડસન નદીના કિનારે આવેલો આ બંગલો કે જે મુકેશ અંબાણીનો અમેરિકાનો ખાસ બંગલો છે. જ્યારે મુકેશ અંબાણી અમેરિકા જાય ત્યારે એમના પરિવારજનો પણ આ જ બંગલામાં રોકાતા હતા, પરંતુ હવે આ બંગલો તેમણે વેચ્યો છે અને આ બંગલાની કિંમત પણ ખૂબ સારી એવી આવી છે. પરંતુ જાણવા જઈએ તો આ બંગલો કે જે એમને ખરીદનારા એમના માલિકો પણ ખૂબ અમીર છે. અમીર વ્યક્તિઓને આ બંગલો વેચવામાં આવ્યો છે જે નેવું લાખ ડોલરમાં વેચાયો છે. ચાર માળનું આ મકાન કે જે ચોવીસો છ સ્ક્વેર ફૂટમાં ફેલાયેલું છે, જેને ખરીદનારાઓમાં વાત કરીએ તો આજે પણ આ બંગલાના ખરીદનારાઓ એમના પાડોશીઓ પણ ખૂબ ધનિક વ્યક્તિઓ છે. એટલે દોસ્તો, અખબારના એક જણાવ્યા મુજબ આ હડસન નદીનો જે નજારો છે એ આ બંગલાને આકર્ષણનું કેન્દ્ર બનાવે છે. ત્રણ બેડરૂમમાં એમને કન્વર્ટ કરવામાં આવ્યો છે અને ખાસ વાત એ છે કે અલગ અલગ એમને પોશ મકાન બે હજાર નવમાં બનાવવામાં આવ્યું હતું અને ત્યારબાદ એમની ડિઝાઇન કરવામાં આવી હતી. આજે આ બંગલો ખાસ રીતે ઇન્ટિરિયર ડિઝાઇનના કારણે જાણીતો થયો છે.
દસ ફૂટ ઊંચી સીલિંગ હોય, હાર્ડવુડ ફ્લોર હોય, જે મુકેશ અંબાણીના એન્ટેલિયા બંગલોને પણ ટક્કર આપનારું હોય એવું લાગી રહ્યું છે. આ સમયે વિશ્વના સૌથી ધનિક વ્યક્તિનું યાદીમાં સ્થાન પામેલા મુકેશ અંબાણીના અલગ અલગ દેશોમાં બંગલાઓ આવેલા છે. ન્યૂયોર્કમાં વેચવામાં આવેલા આ બંગલામાં મુકેશ અંબાણીના પાડોશીઓમાં હિલેરી સ્વેક અને માર્ક જેકોબ્સ સામેલ હતા. ત્યારે હડસન નદીનો આ અદ્ભુત નજારો હતો અને મુકેશ અંબાણીએ આ બંગલો વેચી દીધો છે, જેને ખરીદનારા પણ ન્યૂયોર્કની એક કંપની છે. ત્યારે દોસ્તો, આ ટ્રિબેકા વૈભવી મિલકત ખરીદનાર કંપની છે અને એણે જ આ બંગલો ખરીદ્યો છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને મુકેશ અંબાણીને પોતાના ઘર વિશેની વાતો જણાવી છે. તો પછી એન્ટેલિયા બંગલો પણ કોઈ લક્ઝરિયસ બિલ્ડિંગથી કમ નથી દોસ્તો. વિશ્વના સૌથી મોંઘા બંગલોમાં આ એન્ટેલિયા બંગલોનું સ્થાન છે અને એટલે જ મુકેશ અંબાણી અને એમનો પરિવાર મુંબઈમાં આવેલા ભારતના આ બંગલોમાં રહે છે. ત્યારે આપ આ વિશે શું કહેવા માગો છો? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી કમેન્ટ કરીને અવશ્ય જણાવજો.